રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બાદ હવે મહાનગરપાલિકાએ શહેરમાં ઠેર ઠેર એકમોમાં ફાયર સેફટીને લઈને તપાસ કરી હતી. અનેક એકમોમાં ફાયર સેફટીનો અભાવ જણાતા દંડાત્મક કાર્યવાહી પણ કરી હતી. પણ અહીં રાજકોટ મહાનગરપાલિકામાં એક પ્રસિદ્ધ કહેવત, દીવા તળે અંધારું, એકદમ બંધ બેસે છે, કારણ કે નિયમોના પાલન માટે કાર્યવાહી કરતી આરએમસીની કચેરીમાં જ ફાયર સેફટીનો અત્યાર સુધી અભાવ હતો. જો કે બ્રહ્મજ્ઞાન આવ્યા પછી મનપા કચેરીમાં ફાયર સેફટીના સાધનો લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજકોટના મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન અને પદાધિકારીઓ સહિતનાઓની ઓફિસોમાં ફાયર સેફટીના સાધનો અને emergency fire water supply system fit કરવામાં આવી. મહત્વનું છે કે મનપાની જનરલ બોર્ડની બેઠકમાં વિપક્ષે આ અંગે વિરોધ પણ કર્યો હતો. તેવામાં સવાલ એ છે કે સરકારી કચેરીમાં દિવસ દરમિયાન મોટી સંખ્યામાં અરજદારોની અવરજવર રહેતી હોય છે, તેમાં જો કોઈ દુર્ઘટના થાય તો તેનું જવાબદાર કોણ?
કોર્પોરેશનમાં કોઈ હાજર ફાયરમાં કોઈ નોકરી કરવા તૈયાર નથી. ચીફ ફાયર ઓફિસરની પોસ્ટ આજે પણ ખાલી છે. જવાબદારીઓ પૂરતી રાખવામાં આવે છે. હકીકતમાં ફિક્સ જવાબદારી સાથે કાયમી નિમણૂક કરવી જોઈએ અને કાયમી નિમણૂક થાય. રાજકોટ મહાનગરપાલિકામાં લગભગ 2,000 થી 2,500 કર્મચારીઓ 4 માળના બિલ્ડિંગમાં નોકરી કરે છે, પ્લસ રાજકોટની જનતા જે પોતાના પ્રશ્નો લઈને કોર્પોરેશનમાં આવે છે, એટલે અસંખ્ય લોકો રાજકોટ મહાનગરપાલિકામાં આવતા હોય એનો જીવ જોખમમાં છે. અમે વારંવાર રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને લેખિતમાં આવેદન પત્ર રાજકોટ શહેર કોંગ્રેસના નામે આપેલ છે. વિરોધ પક્ષના નેતાના નામે પણ મેં 2-3 વાર પત્રો લખ્યો છે, પરંતુ રાજકોટનું નિર્ભર તંત્ર બીજાને નોટિસ આપવા માટે તૈયાર છે.
ત્યારે અગ્નિકાંડને જે બીજા મોટા મોટા બનાવ બને છે અને ત્યારે અત્યારે જો કોર્પોરેશનની અંદર છે તે પેલા ફાયર બ્રિગેડના જો લગાવવામાં આવે તો અત્યારે તમે વિચાર કરો કે અત્યાર સુધી ક્યાં સુઈ ગયા હતા. અને બીજા જે અહીંયા જે જગ્યાએ જે એનઓસી નો એવા મોટા બિલ્ડિંગો અને આવા બનાવ બનવાના છે, જે મારે કોર્પોરેશનની અંદર જો ફાયર બ્રિગેડ સેફટી ન હોય તો બીજા બિલ્ડિંગની અંદર આપણે અન્યાય કઈ રીતે કરી શકાય? તો દરેક જગ્યાએ આ રીતે બિલ્ડિંગો હોય એ કોર્પોરેશનમાં ખાસ તો જરૂર છે કે કોર્પોરેશનમાં બધા પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ એ લોકોનો જીવન જોખમમાં મુકાય એ માટે ખરેખર ત્યાં આ બધું અગ્નિકાંડ બન્યા પછી જાગૃત થયા. ખરેખર આ જાગૃત વહેલી થવાની જરૂર હતી.
ફાયર સેફ્ટીના સાધનો જે રાજકોટની પ્રજાજનો પાસે નહોતા, તો મહાનગરપાલિકાના કાફલાઓ સહિત નોટિસો પાઠવવામાં આવી, અમુક જગ્યાએ સીલ કરવામાં આવ્યા. પણ જો મહાનગરપાલિકા પાસે જ ફાયર સેફ્ટી ન હોય અને 2000 ઉપર કર્મચારી કામ કરે છે, કદાચ જોગાનુજોગ કોઈ અણબનાવ બન્યો હોત અને આગની ઘટનામાં લોકો મૃત્યુ પામ્યા હોત તો આની જવાબદારી કોની રહેત? આનો દંડ કોને થાત? આની સજા કોને થાત? શું આ બાબતે સત્તાધીશો મૌન ને નિદ્રાધીન હતા?
રાજકોટ કોર્પોરેશનનું નિર્ભર તંત્ર હવે જાગ્યું હોય અને રાજકોટ કોર્પોરેશન કચેરી ખાતે ફાયર ઇક્વિપમેન્ટના અલગ અલગ સાધનો છે તે લગાવવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલ જે આ ફાયર ઇક્વિપમેન્ટના અલગ અલગ સાધનો છે તે લગાવવામાં આવી રહ્યા છે. જ્યારે ટીઆરપી ગેમ ઝોન થયું, ત્યારબાદ અગ્નિકાંડ થયું, પરંતુ રાજકોટ કોર્પોરેશનમાં ફાયર સેફ્ટીના સાધનો છે તે નીતિ નિયમ મુજબ લગાવવામાં આવ્યા નહોતા, જેના કારણે જે કોર્પોરેશન કચેરી છે, મુખ્ય બિલ્ડિંગ છે, તેની પાસે ફાયર એનઓસી નહોતું. જ્યારે હાલમાં પ્રપોઝ એનઓસી આપવામાં આવ્યું છે, પરંતુ હવે ફાયર સેફ્ટીના તમામ સાધનો લાગી ગયા બાદ ફાયર એનઓસી છે, ફાઇનલ ફાયર એનઓસી છે તે આ બિલ્ડિંગને આપવામાં આવશે. અત્યાર સુધી ક્યાંક ને ક્યાંક જે ફાયર સેફ્ટીના સાધનો નહોતા તેને લઈને પણ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. કોર્પોરેશનના પદાધિકારીઓ, અધિકારીઓ, મોટાભાગના અરજદારો અહીંયા બેસે છે, જ્યારે દરરોજ અરજદારોની પણ ભીડ અહીંયા રહેતી હોય છે. એવામાં જો કોઈ આગ લાગવાની ઘટના બને તો જવાબદાર કોણ, તેવા પણ પ્રશ્નો છે તે ઊભા થઈ રહ્યા છે. હાલ તો જે આ ફાયર સેફ્ટીના જે સાધનો છે તે લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે અત્યાર સુધી કોર્પોરેશન દ્વારા આ પ્રકારના સાધનો કેમ લગાવવામાં નહોતા આવી રહ્યા, જ્યારે આગ લાગવાની અનેક ઘટનાઓ છે તે રાજકોટમાં બની ચૂકી છે. રાજકોટ સહિતના જે અલગ અલગ જિલ્લાઓમાં પણ આ પ્રકારે હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બને છે અને આગ લાગવાની ઘટના બાદ અલગ અલગ ચેકિંગનું નાટક કરવામાં આવે છે, પરંતુ કોર્પોરેશન પાસે જ ફાયર એનઓસી નહોતી અને કોર્પોરેશનમાં જ જે મુખ્ય બિલ્ડિંગ છે, જ્યાં મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ બેસે છે, તે જ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળ્યો હતો. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.